હેજી માર નાડે જોગના. રામદેવ સ્ટુડિયો ગોલીડા, જય માતાજી, જય માતાજી, જય માતાજી. હા મોજ, હા <laughs> કેમ છે? ક્યાં કપાસ છે? કપા ક્યાં છે ભાઈ? કપા તો નથી, વાવાઝોડું છે. તમારે હતું વાવાઝોડું? અમારે તો ભલા મને બધું ધનોત પનોત કરી નાખ્યું, બધું બાવળા ને બાવળા ઉડાડીને નાખી દીધું બધું માર્ગમાં. હા, તમારે હતું એમને? આજ ગઈ રાતે હોતા ને આવ્યું હતું પાછું. બે દી પહેલા આવ્યું એને તો ભાઈ ભૂકા કાઢી નાખ્યા, બધા રસ્તા બંધ કરી દીધા હતા અમારે તો. તમારે નહીં હોય ગોલીડામાં? બે દી પહેલા આવ્યું હતું હતું. હા, એ તમારે નહીં હોય, બહુ તોફાન હતું. સાંજે ને સાંજે હતું. હા, પવન જ પાથરોમાં ક્યાંકથી આવી જાય એવો ગાંડો પવન.
નમસ્તે કહ્યું એમ ને? રામદેવ સ્ટુડિયો ગોલીડા હો. હા.
હા.
એ જ ખુમણ તારી ખાનદાની ના ખેલ રે,
અમને હાથી દવા આવતા વાડીએ.
હાદલ ના કુંવર એવો રંગ છે રે, રંગ છે હાદલ ના વેટડા.
તો હરખો જવાબ દો તો હું આવું એમ ખાલી. હવે આ તો વરસાદ આવે એટલે ઘરે એવું ન રહે તમારું. દવાની ક્યાં કરો, મને હાથી આપી દો, દવા તમે આપજો. હે? આ રોજ બપોરો કરીને ફોન કરું. શું કહો છો તમે? દવા તમારે દુખતું પીવું છે, અમારે પડતર પડ્યું છે કે તમને તમારી જ બળતરા થતી લાગે. તો કાઢતા તમારે ક્યાં જીવનો પાર છે, તમારે ત્યાં ઘરનું ટ્રેક્ટર છે. ઉતાર હોય તડકાના શું કરે?
કેમ કોમેન્ટ આવતી બંધ થઈ ગઈ ભાઈ?
આ 8 વાગ્યાના પોણો છે. હા, તો તમે દવા થાય. હા, તે હારું હાલો, મારે પછી ખાઈ નાઈને હું આવું છું. કરાવે બરોબર.
હા, મોજ, હા. <laughs> શું હાલે માસ્તર, મોજ ને? હેજી એવી નાડ મારે વાલી જોગણ કુંડલા છે જેને કાળજા કેરી કોર રે હાદલના કુમાર. હેજી એવો રંગ છે રે, રંગ છે હાદલના હેઠડા. ખરો મદાર જામ્યો, કોઈ લાઈવમાં આવતું નથી.
કેમ છો? મજામાં છો? જય માતાજી, જય માતાજી ભાઈ, જય માતાજી. મોજે મોજ હો, એકદમ મોજ, એમાં કાંઈ ઘટે નહીં. મોજ હોય ને ભાઈ, બીજું શું હોય આપણે? લાઈક કરવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો અને thank you. હું તમારે ચેનલ ચાલુ કરી તેનું અંદર જોઈન, એવું છે? કોઈ વાંધો નહીં, શોર્ટ વીડિયો અથવા લોંગ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો, તમને રિટર્ન આપી દઈશું. તમે ભેંસો સારતા હતા ત્યારે હું લાઈવમાં આવતો હતો પહેલે. હા, એ વાત સાચી. હવે વરસાદ થયો, હવે ભેંસો સારવા જવાનું થાય. ભેંસો સારવા જતો ને તો વધારે લાઈવ કર્યું, સમજ્યા? આ તો હું થોડો નવરો હતો ને, તો શું કીધું, લાગવાનું લાઈવ થઈ ઘડી. હમણાં લાઈવ ચાલુ કર્યું નથી, જો કોઈ બહુ આવતા નથી. 10-12 મિનિટ થઈ, એક બે જણા, એક બે જણા એમ આવે. ઘણા ટાઈમથી લાઈવ બંધ હતું.
તમામ થઈ તો અમને તો. અરે કઈ વાંધો નહીં ભાઈ, કોમેન્ટ કરજો ને. મારા કોમેન્ટ કરી નાખજો, રીજે ઓલું રિટર્ન આપી દે તમને. ઘણા ખાલી જોતા હોય, મેસેજ ન કરે. હા, એ વાત સાચી. Welcome welcome રિદ્ધિબેન. ઘણા જોતા હોય પણ મેસેજ ન કરે, એ સાચું. ભૂલી ગયા ભાઈ, ભાઈ મોટા માણસો. ના રે ના, તમને થોડા ભૂલાય? માણસ થોડા કોઈને ભૂલે? નમસ્તે નમસ્તે. કોઈને ભૂલ્યા નથી બાપા, પણ હમણાં કાંઈ લાઈવ કે એવું બહુ નથી થતા અને સમય બહુ ઓછો હોય એટલે કોઈ ખેતીમાં ના તે આડાવાળા બધી મથતા હોય. રાજકુમાર ના ગામ તો અમારું છે ચોટીલા ભાઈ. શું હાલે રીતિબેન, મોજમાં કે બીજું કયો?
બધું કાઢું.
રાજભાઈ ડોબા સારું, બીજું શું કરો?
બાબા ઓલ બેના કદાચ બતાય ના ના. અરે પણ.
તમારા શોર્ટ વિડીયોમાં કમેન્ટ કરી દીધી છે, કોઈ વાંધો નહીં, રિટર્ન આપી દઈશ. મારું મોઢું જોયા જેવું નથી ભાઈ, કેમેરાનું રિઝલ્ટ બરાબર નથી ને એટલે મોઢું નથી બરાબર દેખાતું.
कितना बढ़िया। क्या बनाई? Cutting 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 cutting. અરે, અરે, નો.